Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે કાઠિયાવાડી રવૈયા બટેટાની શાકની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો રવૈયા બટેટાને આ રીતે મીડિયમ પીસમાં સુધારી લેવાના છે. ત્યાર પછી તેને પાણીમાં સરસ રીતે ધોઈ લેવાના છે. પાણીમાં એકથી બે વાર આપણે તેને ધોઈ દેવાના છે. ત્યારબાદ અલગ વાસણમાં રવૈયા બટેટાને લઈ લેવાના છે. હવે આપણે લસણનો મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે લસણને આપણે એકદમ ઝીણું વાટી લેવાનું છે. લસણની જોડે જોડે લીલા મરચાંને પણ એકદમ ઝીણા વાટી લેવાના છે. તો લીલા મરચાં બેથી ત્રણ મેં અહીં લઈ લીધા છે. તેને આ રીતે પહેલાં સુધારી લેવાના છે, ત્યાર પછી એકદમ ઝીણા તેને વાટી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં મીઠું એડ કરીશું. મીઠું અહીં મેં અડધી ચમચી જેટલું લીધું છે. તો ફ્રેન્ડ્સ, અહીં મીઠું પહેલાં આપણે એટલા માટે ઉમેરી લીધું છે કે મીઠું ઉમેરવાથી લસણ ફટાફટ એકદમ ઝીણું ક્રશ થઈ જાય છે. હવે આપણે તેમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને કોથમીરને પણ એકદમ ઝીણી સરસ રીતે વાટી લેવાની છે. કોથમીરને મેં પહેલાં પાણીમાં સરસ ધોઈ લીધી છે અને તેને ઉમેરી લીધી છે. હવે કોથમીરને પણ એકદમ ઝીણી વાટી લેશું. તો બધો જ મસાલો એકદમ ઝીણો જ્યાં સુધી ક્રશ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને વાટી લેવાનું છે. હવે આપણે તેમાં એક ચમચી હળદર ઉમેરવાની છે, બે ચમચી લાલ મરચું ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી એક ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને બધા જ મસાલાને સરસ રીતે લસણ સાથે મિક્સ કરી લેવાના છે. તો અહીં મેં બધા જ મસાલાને લસણ સાથે સરસ રીતે મિક્સ કરી લીધા છે અને તેને સરસ રીતે વાટી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘારની રેસીપી જોઈ લેવાની છે. તો વઘાર માટે મેં અહીં એક કુકર લઈ લીધું છે. કુકરમાં ત્રણથી ચાર પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. તેલ સરસ કકડી જાય ત્યાર પછી તેમાં રાઈ અને જીરાનો વઘાર કરી લેવાનો છે. પહેલાં રાઈ સરસ કકડી જાય ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે તેમાં જીરું ઉમેરવાનું અને જીરું સરસ રીતે કકડી જાય ત્યાર પછી આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરી લેવાનો છે અને તેને તેલમાં સરસ રીતે ફ્રાય કરી લેવાનો છે. તેલમાં મસાલાને બેથી ત્રણ મિનિટ સુધી શેકાવા દેવાનો છે અને મસાલામાંથી બધું જ પાણી સરસ રીતે ઉપર આવી જાય ત્યાર પછી આપણે તેમાં રવૈયા અને બટેટાને ઉમેરી લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, રવૈયા બટેટાને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાના છે.
બધો જ મસાલો રવૈયામાં સરસ રીતે આવી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી થોડું પાણી ઉમેરીને તેને હલાવી લેવાનું છે. તો અહીં મેં જેમાં આપણે મસાલો તૈયાર કર્યો હતો તેમાં જ થોડું પાણી ઉમેરીને તે જ મસાલાવાળું પાણી શાકમાં ઉમેરી લીધું છે. હવે રવૈયા બટેટાને સરસ રીતે પાણી સાથે મિક્સ કરી લેવાના છે, સરસ રીતે હલાવી લેવાના છે અને કુકરનું ઢાંકણું બંધ કરીને બેથી ત્રણ સીટી સુધી તેને બફાવા દેવાના છે. તો કુકરની બે સીટી થઈ ગઈ છે. હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીને શાકને જોઈ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું કાઠિયાવાડી રવૈયા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. શાકનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે. હવે આપણે તેમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને રવૈયા બટેટાને સરસ રીતે કોથમીર સાથે મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણું કાઠિયાવાડી રવૈયા બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી લેજો અને આ રેસીપીથી તમે રવૈયા બટેટાનું શાક અવશ્ય બનાવજો અને તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો.